પોરબંદરના બળેજ ગામે રહેતા એક આધેડ પર બે શખ્સોએ પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો, જેમાં ઇજાગ્રસ્ત બનેલા આધેડને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. પોરબંદરના બળેજ ગામે રહેતા ભરતભાઈ ભગવાનજીભાઈ સોનરાત નામના આધેડે એક વાડો લીધો હતો, ત્યારે આ વાડાની જમીનમાં જખરા પરબત અને પ્રતાપ જખરા નામનો શખ્સો વંડી કરતા હતા, જેથી આ આધેડે વંડી નહીં કરવા જણાવ્યું હતું. ત્યારે ઉશ્કેરાયેલા આ બંને શખ્સોએ આધેડ પર પાઇપ અને લાકડી વડે હુમલો કર્યો હતો. આ હુમલામાં ઇજાગ્રસ્ત બનેલ આધેડને સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ ભરત ભગવાનજી, હું રહું બળેજ અને મેં વા મેં પ્લોટ લીધો છે. એ પ્લોટમાં વંડી કરવા જતા, મારે વંડી કરવા જતા મને ના પાડવા ગયો તો મને મારવા પાઇપ વડે અને લાકડી વડે હુમલો કરેલ છે. લાકડી વડે હુમલો કર્યો અને હું હું એકસો આઠની મદદથી હું અહીં થઈ ગયો. હુમલો કરવામાં જખરા પરબત અને પ્રતાપ જખરા મારી નાખવાની ધમકી આપી.
આ ઘટના બાદ પોલીસે પણ ઇજાગ્રસ્ત બનેલા આધેડનું પ્રાથમિક નિવેદન નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.